ઓ ભાભી, ઓ માસી, ઊભા રહો, ઊભા રહો. આ પીસ તમે જોતા જાઓ, એક નંબર ગેરંટીનો મારી આઈટમ છે. તમને આ પીસ છે ને 100% ગમશે, કારણ કે અત્યારે માર્કેટમાં સ્લીવ વર્કનો ક્રેઝ છે અને લોકો બહુ ગોતતા હોય છે કોટનમાં સ્લીવ વર્ક. હું તમારા માટે સ્પેશિયલ છે ને ગ્રીન કલર અને બ્લેક કલરમાં સ્લીવ વર્કની આઈટમ લાવ્યો છું. જુઓ, સ્ટેટની આઈટમ રહેવાની છે. આ રીતે ફૂલ સ્લીવમાં કશ્મીરી કામનું વર્ક રહેવાનું છે, ફૂલ ફિનિશિંગ સાથે. નીચે રહેશે પ્લાઝો પેન્ટ અને બીજો કલર ઓપ્શન બ્લેક છે, તમને બતાવી દઉં. સાઇઝની સાથે સાથે વાત કરી દઉં, મેન્શન કરી દઉં, એમથી XXXLની સાઇઝ રહેશે. અને પ્રાઇસની વાત કરું ને તો પ્રાઇસ ઓનલી ફોર 1250માં, ઓલ ઇન્ડિયામાં ઘરે બેઠા ફ્રી ડિલિવરી. સિંગલ પીસ પણ તમે પરચેસ કરી શકો છો. આ રીતે વર્કનું ફિનિશિંગ છે ને, ક્લાસિકલ વસ્તુ, એકદમ કશ્મીરી ફૂલ ઝીણું વર્ક છે આખું. બેમાંથી તમને જે કલર પસંદ આવ્યો એનો સ્ક્રીનશોટ લઈ લો અને તમને ઘરે બેઠા ફ્રી હોમ ડિલિવરી મળશે. જો વિડીયો પસંદ આવ્યો હોય ને આવું નવું કલેક્શન જોવું હોય ને તો અત્યારે જ અમારા આઈડીને ફોલો કરતા જાજો. બાકી બન્યા રહો અમારી સાથે. Thank you દોસ્તો.